નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે સોમવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમના તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી અવશ્ય. ઓમ નમઃ શિવાય સાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ ચોથ. આજનું નક્ષત્ર એટલે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ શોભન યોગ બની રહ્યો છે. કરણની વાત કરીએ તો આજે બવાહ કરણ બની રહ્યો છે અને રાશિની વાત કરવામાં આવે તો આજે રાશિ રાત્રે એક બાર કલાક અને તેતાલીસ મિનિટ એક કલાક ને તેતાલીસ મિનિટ સુધી સિંહ રાશિ રહેશે, ત્યારબાદ કન્યા રાશિ રહેશે. અર્થાત જે જાતકનો જન્મ રાત્રિના એક ને ત્રેતાલીસ સુધી થાય એની જન્મ રાશિ સિંહ છે, જેના વર્ણના અક્ષરો મ અને ટ રહેશે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. આ છે આજનું પંચાંગ. જી
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તમાં જોઈએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને પંદર મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ત્રેતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલમ સવારે આઠ કલાક અને ચુમ્માલીસ મિનિટથી પ્રારંભ કરી દસ કલાક અને સાત મિનિટ સુધી છે. આજે સંકટ ચતુર્થી છે. કૃષ્ણ પક્ષમાં આવતી ચોથને સંકટ ચતુર્થી કહેવામાં આવતી હોય છે અને આજે સંકટ ચતુર્થીનું વ્રત જે લોકો કરે છે એના માટે ચંદ્રોદયનો સમય રાત્રે નવ કલાક અને ત્રીસ મિનિટે રહેશે. જી
હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આળસનો ત્યાગ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે છે.
આજે ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું આપના માટે લાભકારક થતું જોવા મળશે. આજે આંધળો વિશ્વાસ કોઈ પણ પણ કરવો ઘાતક સાબિત થઈ શકે છે. સમજી વિચારીને વિશ્વાસ કરો, હિતાવહ રહે. આજે ધન ખર્ચ ઉપર પણ નિયંત્રણ રાખવાની આવશ્યકતા બની રહેશે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. આજના દિવસે કંઈક ઉપાય કરીએ જે આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. ઉપાયમાં આજે આપે ચંદનનું તિલક પોતાના કપાળમાં કરી અને કાર્યની શરૂઆત કરવી આપના માટે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે. જાણીએ શુભ રંગ, તો મેષ રાશિના જાતકો માટે આજે કેસરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે કેસરી રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરો શુભપ્રદ સાબિત થાય. મંત્ર છે ઓમ ગણેશાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ બની રહે એવા યોગો છે. તો સાથે ભેટ સોગાદોની આપને પ્રાપ્તિ થાય એ રીતના પણ યોગો દ્રષ્ટિગોચર છે. ઘરમાં ધાર્મિક અનુષ્ઠાન થવાની પણ સંભાવનાઓ આજે દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે આપનું મન પ્રફુલ્લિત બની રહે એવા યોગો બની રહ્યા છે. એકંદર દિવસ આપના માટે ઉત્કર્ષ એટલે આનંદ અને મંગલવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો વડીલોની સેવા કરી એમના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત કરવા એ આપના માટે શુભ અને મંગલતમ ઉપાય સાબિત રહેશે. હવે જાણીએ વૃષભ રાશિના જાતકોના શુભ રંગ વિશે. આજે આપના માટે ક્રીમ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આપે ક્રીમ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મંગલતાથી પસાર થાય. એ મંત્ર છે ઓમ વરદાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશનું નિવારણ આવી શકે એમ છે. ખોટા કામ પ્રત્યે આજે આકર્ષણ વધતું પણ જોવા મળી શકે છે. તો સાથે આજે ચિંતાઓને છોડીને પુરુષાર્થ કરવો એ આપના માટે લાભપ્રદ સાબિત રહેશે. મહેનત કરવામાં પુરુષાર્થમાં પાછા ન પડતા.
લોભ આજે આપના માટે આર્થિક નુકસાનીનું કારણ બની શકે છે, તો સમજી વિચારીને કાર્ય કરવું કે આ લોભમાં આજે ન પડતા એ આપના માટે હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની, તો આજે દત્ત બાવનીનો પાઠ કરવો આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે, તો દત્ત બાવનીનો પાઠ અવશ્ય કરજો. જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ લીંબુ પીળો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ વિનાયકાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા જેથી આપનો દિવસ સહજતાથી શુભ રીતે આગળ વધી શકે. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વસ્ત્ર અલંકારની પ્રાપ્તિ થઈ શકે એમ છે, તો સાથે વ્યવસાયિક અને પર્સનલ સંબંધોમાં આજે વધારો થતો જોવા મળશે. આજે મિત્રોની મુલાકાત પણ સંભવી શકે છે, જે આપના માટે આનંદદાયક સાબિત થશે. આજે દરેક કાર્યમાં આપને સફળતા મળતી જોવા મળી શકે એમ છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે આનંદ અને મંગલદાયક બની રહ્યો છે. આજનો દિવસ આપના માટે શુભ સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની, તો આજે ખીરનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો ખીરનું દાન કરવું જોઈએ. શુભ રંગ આજે કર્ક રાશિના જાતકો માટે આછો પીળો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસમાં મધુરતા જોવા મળે. મંત્ર છે ઓમ હસ્તિ મુખાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શ્રેષ્ઠતમ સાબિત થઈ શકશે. જી
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જે અવશ્ય. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં સાવધાની રાખવી આપના માટે હિતાવહ રહેશે. આજે મુસાફરી શક્ય હોય તો ટાળવી એ શુભ સાબિત થઈ શકે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવાની આવશ્યકતા બની રહી છે. આજે અનિદ્રાની તકલીફ પણ જણાઈ શકે છે. તો એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. આજે ઉપાય કરવા આપના માટે શુભ સાબિત થશે. તો ઉપાયમાં આજે સૂર્યનારાયણને સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવો એ આપના માટે શુભ અને મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો સૂર્યને અર્ઘ્ય અવશ્ય આપવો. શુભ રંગની જો વાત કરવામાં આવે તો સિંહ રાશિના જાતકો માટે આજે બદામી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર છે, તો આજે બદામી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં શુભતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ વક્રતુંડાય નમઃ. આ મંત્રના જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવાની આવશ્યકતા રહેશે. આજે આપને પેટ પીડા પણ સંભવી શકે છે. પારિવારિક અશાંતિનો અનુભવ પણ આજરોજ થાય. પરિવારમાં કોઈ વાતને લઈને ચિંતાનું વાતાવરણ જોવા મળી શકે. સ્ત્રી મિત્રો સાથે આજે હળવાશનો અનુભવ થઈ શકે છે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. આજના દિવસે કંઈક ઉપાય કરવા જે આપના માટે મંગલકારી નીવડી શકે. આજે મગનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી ઉપાય રહેશે, તો મગનું દાન અવશ્ય કરવું જોઈએ. જાણીએ શુભ રંગ, તો આજે આપના માટે પોપટી રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો પોપટી રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી લાભની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ ગૌરી તનયાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ રહેશે. જી
હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે ધન લાભ થવાના યોગો બની રહ્યા છે. આજે આનંદ વિનોદમાં આપનો દિવસ પસાર થાય એવી પણ સ્થિતિ બની રહી છે. આજે કાર્યક્ષેત્રમાં આપનું સન્માન વધે એવા યોગો બની રહ્યા છે. તો સાથે આજે વાદ વિવાદનો અંત પણ આવવાની સંભાવના છે. લાંબા સમયથી કોઈ વાદ વિવાદ ચાલતો હોય તો આજે વાદ વિવાદનો અંત આવે એવા યોગો આજે બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપના માટે ઉમદા, લાભપ્રદ અને શુભ સાબિત થઈ રહ્યો છે. હવે જાણીએ ઉપાયની વાત કે કયો ઉપાય કરીએ તો તુલા રાશિના જાતકોને લાભની પ્રાપ્તિ થઈ શકે. આજે ગુલાબજળ યુક્ત જળથી સ્નાન કરવું એ આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે તુલા રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ અવશ્ય કરવો જોઈએ. અને હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થાય. મંત્ર છે ઓમ વરદાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ શુભ રીતે પસાર થશે. જી.
હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે, વિવાહ યોગ્ય જાતકો માટે આજે શુભ સમાચાર મળી શકે એવા યોગો બની રહ્યા છે.
ભાગીદારીના વ્યવસાયમાં આજે આપને લાભ થતો જોવા મળશે, તો સાથે આજે આપનું સન્માન વધે એવા પણ યોગો બની રહ્યા છે. મધુર વાણી આજે આપને લાભ અપાવી શકે છે, તો વાણીમાં મધુરતા આજે અવશ્ય રાખવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જાણીએ ઉપાય વિશે, તો આજે ઋણ મોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. હવે જાણીશું શુભ રંગ વિશે કે જે રંગનો પ્રયોગ કરવો વૃશ્ચિક રાશિના જાતકો માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી વધારે મંગલતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ ઋણહર્ત્રે નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજનો બોજો વધતો જોવા મળી શકે. પ્રેમ પ્રસંગોમાં આજે નિરાશા મળવાના સંકેત બની રહ્યા છે. ઘરે મનગમતા મહેમાનનું આજે આગમન પણ સંભવી શકે, જે આપના માટે આનંદદાયક બની શકે. વાહન ચલાવવામાં સાવધાની રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે છે. એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો દિવસ આપના માટે બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે વડીલોની સેવા કરવી એ આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત થશે. હવે જાણીશું શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ બદામી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો બદામી રંગનો કોઈ પણ રીતે ઉપયોગ કરવો શુભ અને હિતાવહ સાબિત થશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ મયુરેશાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપનો દિવસ સહજતાથી પસાર થતો જોવા મળશે. જી
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ અને જ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા જોવા મળી શકે છે. વિદેશ યાત્રાની જો કામના આપે કરી હોય તો એ સફળ થતી પણ જોવા મળશે. નાની યાત્રા કે પ્રવાસ આજે સંભવી શકે છે. તો સાથે યોગ્ય પથ પ્રદર્શક, કોઈ માર્ગદર્શક, કોઈ ગાઈડ, કોઈ ગુરુ આજ આપને પ્રાપ્ત થાય, જે આપને યોગ્ય માર્ગ બતાવી શકે જીવનમાં, એવો યોગ બની રહ્યો છે. તો એકંદરે દિવસ આપના માટે મંગલકારી અને શુભતાવાળો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગુલાબ જાંબુનું દાન કરવું આપના માટે શુભ અને મંગલતમ ઉપાય સાબિત રહેશે.
વાત કરીશું શુભ રંગ વિશે, તો મકર રાશિના જાતકો માટે આજે વાદળી રંગનો પ્રયોગ કરવો શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી સહજતામાં આગળ વધે એવા યોગો બને, તો આજે ઓમ નિરંજનાય નમઃ આ મંત્રનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. તો આ મંત્રને યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે અભિષ્ટ કાર્યમાં આજે સફળતા મળવાના યોગો બની રહ્યા છે. આજે નવા રોજગારના અવસરો પણ આપને પ્રાપ્ત થઈ શકે એવા યોગો બની રહ્યા છે. તો આજે ઉચ્ચાધિકારી સાથેના સંબંધોમાં સુધારો કે સારા થાય એવા યોગો બની રહ્યા છે. પરિવારના સભ્યો પર આજે ગર્વનો અનુભવ થાય એવી સ્થિતિ કે એવો આજે યોગ બની રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય એ છે, આજે ભૂખ્યાઓને ભોજન અર્પણ કરવું, ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે વિશેષ કર લાભપ્રદ ઉપાય સાબિત રહેશે. વાત કરીશું શુભ રંગની, તો આજે કુંભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ, મંગલકારી અને દ્રષ્ટિ કહેવાય છે લાભપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આ મંત્રના જાપ કરો, આપનો દિવસ મંગલ રીતે આગળ વધતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આવકમાં વધારો થાય એવા યોગો બની રહ્યા છે. સંતાન સાથે આજે આનંદમાં દિન પસાર થઈ શકે એવા યોગો પણ દ્રષ્ટિગોચર છે. અટકેલા નાણાં આજે પરત પાછા આવી શકે, ક્યાંક ફસાયેલા હોય કે કોકને આપેલા એ નાણાં આજ પરત આવી શકે છે. આજે સર્વત્ર ખુશહાલી જોવા મળી શકે એમ છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે આનંદ અને મંગલ પ્રદાયક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગાયત્રી મંત્રનો જાપ કરવો એ આપના માટે એટલે મીન રાશિના જાતકો માટે મંગલકારી અને ભાગ્યવર્ધક ઉપાય સાબિત રહેશે. હવે વાત કરીએ શુભ રંગની, તો મીન રાશિના જાતકો માટે આજે ગોલ્ડન સોનેરી રંગનો પ્રયોગ કરવો શુભ અને મંગલકારી ઉપાય સાબિત થઈ શકે. તો આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, શુભકારી છે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો હિતાવહ સાબિત થાય. એ મંત્ર છે ઓમ ગણાધ્યક્ષાય નમઃ. આજે મીન રાશિના તમામ જાતકે આ મંત્રના યથાસંભવ જાપ કરવા, જેથી આપનો દિવસ સહજતાથી પસાર થઈ શકે. જી,
તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપી આપી સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા તૃપ્તિબેન. એમનો પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે બની રહ્યો છે? તૃપ્તિબેન, આપની કુંડલી માંગલિક છે. માંગલિક હોવાના કારણે ઘણી વખત કહેવાય છે કે ચોવીસ, છવ્વીસ અને અઠ્યાવીસમાં વર્ષમાં લગ્નના યોગો બનતા હોય છે, ત્યારબાદ લગ્ન ગમે ત્યારે થઈ શકતા હોય છે. પણ આ સમય અવધિની અંદર મંગળનો પ્રભાવ વધારે હોવાના કારણે વિલંબો આવતા હોય છે, વાત થઈને છૂટી જાય આવી ઘટનાઓ પણ બનતી હોય છે. પાત્ર પસંદ આવે ન આવે, તો આ અવધિમાં આપે એક મંત્ર આપવું છે, એનો જાપ કરો, યોગ્ય પાત્ર જલ્દીથી પ્રાપ્ત થઈ શકે. મંત્ર છે કાત્યાયની મહામાયે મહાયોગિન્ય અધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. આ મંત્રનો જાપ કરો, સુયોગ્ય પાત્ર સુયોગ્ય સમય આપને અવશ્ય પ્રાપ્ત થશે અને વિવાહ નિર્વિઘ્ને પાર પડશે. બીજા કોલર છે ભાવિકાબેન. એમનો પ્રશ્ન છે, આવનાર ભવિષ્ય કેવું છે, ફ્લેટ લેવો કે ટેનામેન્ટ લેવું? બેન, આપની કુંડલીનો અભ્યાસ કરતા આવનારું જે વર્ષ છે આપના માટે શુભ અને મંગલકારી છે. આપનું સ્વપ્ન છે મકાનનું, એ આ વર્ષમાં પરિપૂર્ણ થઈ શકશે, તો સાથે પ્રગતિના પણ યોગો બની રહ્યા છે. હવે પ્રશ્ન છે આપનો ફ્લેટ કે ટેનામેન્ટ્સ? જો બજેટ હોય તો ટેનામેન્ટ્સ તરફ જ જવું વધારે શુભ સાબિત થઈ રહ્યું છે. વાસ્તુની દિશા નિર્દિષ્ટ જોઈને મકાન લેવું એ વધારે શુભ છે. મકાનનો દરવાજો મુખ્ય જેમાંથી ઘરમાંથી બહાર નીકળતા નૈઋત્ય દિશા ન હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. બીજી બધી દિશાના ઉપાય સહજ છે, પણ નૈઋત્ય કે ઈશાન કોણમાં બહાર જો નીકળવાનો આવશે તો એ પાયમાલી બતાવી શકે છે. એટલે ઘરનું કે ફ્લેટનું જે ચયન કરતા હોય એ વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું, દિશાનું. એટલે આપના માટે ટેનામેન્ટ્સ વધારે શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. એક ઉપાય અવશ્ય કરો, વરાહ અનુષ્ઠાન કરો, જેનાથી સુયોગ્ય વ્યવસ્થા થઈ શકે. મંત્ર છે ઓમ નમો ભગવતે વરાહાય ધરણીધરાય સ્વાહા. ઓમ નમો ભગવતે વરાહાય ધરણીધરણાય સ્વાહા. આ મંત્રના જાપ કરવાનું ચાલુ કરો. ચાર લાખની સંખ્યામાં મંત્ર જાપ કરો એટલે નિશ્ચિત આપને યોગ્ય વ્યવસ્થા થઈ જશે. બીજા કોલર છે ધવલભાઈ, એમનો પ્રશ્ન છે આરોગ્ય સારું રહેતું નથી, શું કરવું જોઈએ? ધવલભાઈ, આપની કુંડલીમાં વર્તમાનમાં રાહુની દશા ચાલે છે. રાહુમાં ગુરુની અંતરદશા ચાલી રહી છે વીસ જૂન બે હજાર ને છવ્વીસ સુધી, અને કુંડલીમાં પણ ચાંડાલ દોષ બનેલો છે રાહુ ગુરુનો, જેના કારણે આરોગ્ય ઉપર માઠી અસરો બની રહી છે. દવાઓ ગ્રહણ કરવી એ આપના માટે આવશ્યક પણ છે, પણ એને મૂકવાની જગ્યા ઘરમાં વાસ્તુ પ્રમાણે રાખશો તો જલ્દીથી રિકવરી બની શકે. ઉત્તર અને ઈશાન વિભાગની વચ્ચે જ્યાં ધન્વંતરી ભગવાનનું સ્થાન છે ત્યાં એક ધન્વંતરી ભગવાનનો ફોટો કે પ્રતિમા સ્થાપિત કરો. તમારી જેટલી પણ દવાઓ છે, મેડિસિન્સ છે ઘરની, એ બધી જ ત્યાં રાખવી જોઈએ અને સાથે એક તાંબાના લોટામાં પાણી ભરીને રાખવું અને સવારે એ જ પાણી સાથે તમારી દવાઓને ગ્રહણ કરો. જલ્દીથી રિકવરી આવશે, આરોગ્ય લાભ થશે. બીમારી ન હોય તો પણ આ પ્રયોગ કરતા રહેવું આપના માટે એ શુભ સાબિત થઈ શકે. શિવજીની આરાધના એ આપના આરોગ્ય માટે મંગલકારી નીવડશે. બીજા કોલર છે પ્રિયમભાઈ, એમનો પ્રશ્ન છે આવનારું ભવિષ્ય એમના માટે કેવું રહેશે? પ્રિયમભાઈ, આપના માટે આવનારું ભવિષ્ય ખૂબ જ શુભ સાબિત થઈ રહ્યું છે. હા, અભ્યાસમાં મહેનત કરવાની આવશ્યકતા થોડીક વધારે જરૂર પડશે. અભ્યાસ કરતી વખતે આપનો ચહેરો ઉત્તર કે પૂર્વ દિશા તરફ રાખો તો અભ્યાસની દ્રષ્ટિએ ભવિષ્ય સારું સાબિત થઈ શકે. મહેનત અવશ્ય કરવી પડશે. સાથે જો શક્ય હોય તો રોજ સંધ્યાકાળે કેદાર રાગનો શ્રવણ કરવું પણ આપના માટે મંગલકારી સાબિત થશે. બીજા કોલર છે સુમિતભાઈ, એમનો પ્રશ્ન છે ઓવરઓલ એમની કુંડલી કેવી છે? સુમિતભાઈની કુંડલી જોતા માંગલિક છે એટલે વિવાહમાં અડચણો આવી શકે છે. સમય અવધિ પ્રમાણે ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસમાં વર્ષની આસપાસ લગ્ન સંભવી શકે છે. ભણવાની બાબતે જોઈએ તો ખૂબ સરસ દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે, યોગો સારા છે. કોમર્સ લાઇનની અંદર વધારે સફળતા દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો સાથે આપના માટે એક ઉપાય છે કે એજ્યુકેશનમાં દત્ત બાવનીનો નિત્ય પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત રહી શકે, જો શુભ સાબિત થશે. બીજા કોલર છે સુજીતભાઈ, એમનો પ્રશ્ન છે સરકારી નોકરી માટે પ્રયત્ન કરે છે, યોગો છે, સફળતા મળશે કે કેમ? સુમિતભાઈ, યોગો તો બની રહ્યા છે, અવશ્ય આપને લાભ પ્રાપ્ત થવાની સંભાવનાઓ છે.
બે હજાર પચીસમાં આ યોગની સ્થિતિ બની રહી છે, પણ ત્યાં સુધીમાં કોઈ નોકરી હાથમાં લાગતી હોય તો અવશ્ય લઈ લેજો. સરકારી નોકરીની તમે પરીક્ષાની તૈયારી કરતા રહેજો. સાથે એક મંત્ર જ આપવું છે, એનો જાપ કરો, જેથી આપને લક્ષ્મી પ્રાપ્તિના અવસરો બનતા રહે. મંત્ર છે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતયે ધનમ ધાન્યમ સમૃદ્ધિ મે દેહી દાપય સ્વાહા. આ મંત્રના નિત્ય જાપ કરવા અને દર સોમવારે શિવાલયમાં એક દીવો અવશ્ય કરવો, જે આપના માટે મંગલકારી નીવડશે. શિવના દર્શનથી લાભ થતો હોય છે, તો આ પ્રયોગ અવશ્ય કરજો, આપને ગવર્મેન્ટ જોબની શક્યતાઓ વધારે છે. જી
જી આશુતોષજી, આજે સોમવારનો દિવસ છે, આજે શું એવા વિશેષ ઉપાયો કરવા જોઈએ જેથી ભગવાનની વિશેષ કૃપા મળી રહે?
જી બિલકુલ. આજના દિવસે ભગવાન શિવની આરાધના કરવી ખૂબ મંગલકારી અને એમાંય આજે જ્યારે સંકટ ચતુર્થી પણ છે સાથે, તો આજના દિવસે ઘરે ગણેશજી અને શિવજીની પૂજા કરવી. એની સાથે જો કશું જ ન હોય તો ખાલી એક લોટા જળની અંદર થોડું દૂધ પધરાવી ત્રંબક મંત્રનો જાપ કરતા અભિષેક કરવો, જેનાથી આપના જીવનની અંદર પ્રગતિ મળે. સોમવાર છે, આ ચોથ છે, તો ચોથના દિવસે રાત્રે પણ ચંદ્રને અર્ઘ્ય પ્રદાન કરવું, જે મંગલતામાં વધારો કરે છે. અને તે સમયે મૃત્યુ ચંદ્રને અર્ઘ્ય આપતી વખતે ચંદ્રનો મંત્ર જાપ કરવો, બરાબર છે. અને ચંદ્રના બીજ મંત્ર તમે જણાવું, ઓમ શ્રામ શ્રીમ શ્રૌમ શહ સોમાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો ચંદ્ર સાનુકૂળ બનશે. અને શિવજીને પ્રસન્ન કરવા માટે મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ, આ મંત્રના જાપ કરવાથી આપનો દિવસ આજે મંગલકારી બની શકે છે. જી
જી બિલકુલ. તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું આપે નિરાકરણ પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.